સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ફફડાટ. સાંતલપુર તાલુકાના ખેડૂતોની મુસીબતમાં વધારો. હવામાન વિભાગની આગાહી અનુસાર વાદળછાયું વાતાવરણ અને ધીમો વરસાદ થતા સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. નુકસાન થવાની શક્યતા. વાવેતર કરેલા જીરું, ઘોડા જીરું અને વરિયાળી અને અજમો અને અન્ય પાકોને નુકસાન થવાની શક્યતા. વાવેતર કરેલા પાકને મોટું નુકસાન થાય તેવી શક્યતા. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Jayrambhai Ajabhai. ખેડૂતોમાં જીરામાં નુકસાન બહુ હોય.
પછી?
અને રામ મોલમાંય નુકસાન પહેલા વરસાદ એવો હતો, એ નુકસાન ખૂબ આવ્યું, કાંઈ આવ્યું નથી હાથમાં.
મારું
મારું નામ જમનાબેન. જીરાના જીરાના બહુ નુકસાન થયું છે.
બહુ
પછી વ્યાજવા રૂપિયા લઈને અમે જીરા કર્યા,
વ્યાજવા પૈસા લઈને જીરું કર્યું છે અને જીરામાં
જીરામાંય બગાડ થયો. કાંઈ શું વિનંતી કરી તમા કને કાંક સહાય આપો સરકાર. ખાવાનાય નથી હવે તો, આ વાઢવા બેઠા તો એ બગાડ થઈ ગયો, કાંઈ હાથમાં નથી આવ્યું. શું કરી નુકસાન આવ્યું, છોકરા ભૂખે મરે ના, હવે લોટ નાય નથી, ખૂટ્યા બધા, ચાહી લઈ આવા રૂપિયા કયો.
છોકરા
કોઈના વ્યાજમાં દાગીના લઈ લઈને બધા પૂરું થઈ ગયું, હવે ખાય એવાય નથી. જીરું ખરી ગયું ને બગાડ થયો બહુ અમારો. શું કરી કયો? સરકાર મા બાપ સહાય કરે તો સારું કામ.